માણસને અપવાહ રહેવા હેલા છે. રોજ મંદિરે જવું હેલું છે, માળાઓ પહેરવી હેલી છે, માળાઓ ફેરવી હેલી છે, ટીલા કરવા હેલા છે, વાળ વધારવા હેલા છે. કોઈએ વધારી દાઢી, કોઈએ વધારી મૂછ્યું, ગુણ કેટલા વધાર્યા જયદેવ એને કોઈએ એને પૂછ્યું? હજા મત ન કરો, મોવાળા વધે એમાં હું ફતે મારી કરી નાખ. ગુણ વધારવાની ગમ ન પડી, વધારીને બેઠા વાળ, માનવ મટીને દાનવ બન્યા દેખીતા વિકરાળ. દેખીતા વિકરાળ બાવો બન્યો હું કરવા, પેટ માથે પહેરી લીધો વેશ, ભૂખે ઓદર ભરવા. જયદેવ કે સત્ય જાણીને છોડી દેજો આ પંપાળ. આ ગુણ વધારવાની ગમ ન પડી અને વધારીને બેઠા વાળ. જટા વધારે વડવૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળચર જળમાં નાયા, ધ્યાન ધરવાસું બગ ધાયા, ગાડર મુંડાવે શીશ, અજામુખ દાઢી રાખે, ગાંધર્વ લોટે ક્ષાર, સુખમુખ રામ જ ભાખે, મોર તજે છે માનુની, શ્વાન સકળનું ખાય છે, સામળ કહે સત્ય સમજ્યા વિના કોણ સ્વર્ગે જાય છે. જો જટા વધારવાથી કલ્યાણ થતું હોય તો વડલા જેવી જટા જોગ્ય નથી વધારી શકતો. તો આ વડલા બધા મહાપુરુષ થઈ જવા જોઈએ, એ જ બધા નિર્વાણ પદને પામી જવા જોઈએ. જટા વધારે વડ વૃક્ષ, પતંગ નિજ બાળે કાયા. જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો જ્યાં દીવા બળતા હોય કે પાટની જોત બળતી હોય ત્યાં પતંગિયા બધાય એના શરીરને બાળીને ભસ્મ કરી નાખે છે. જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો પતંગિયા બધા નિર્વાણ ચડી જવા જોઈએ, એ મહાપુરુષ થઈ જવા જોઈએ. જટા વધારે વડવૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળતર જળમાં નાયા. જો પાણીમાં નાવાથી ધર્મ વધતો હોય તો ડેડકા, કાચબા, કરચલા, ડેંડા, મગરમચ્છ રાત દાડો પાણીમાં પડ્યા રહે, એ બધા માટીમાં થઈ જવા જોઈએ, એ બધા ભગવાનના પદને પામી જવા જોઈએ જો પાણીનો કાંઈ પ્રતાપ હોય તો. જટા વધારે વડવૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળચર જળમાં નાયા, ધ્યાન ધરવાસુ બગ ધાયા. જિંદગી આખી જોગી ધ્યાન ધરે તો બગલા જેવી ધ્યાનની એકાગ્રતા કેળવી હગતો નથી. યાદ રાખજો બાપા, પરમાત્માનું આ સૃષ્ટિનું કરેલું સર્જન, પરમાત્માએ તમામ પ્રાણી ઉત્પન્ન કર્યા છે, એને બધા હરખા છે. જનાવર કોઈ ધ્યાન ધરે છે?
જનાવર કોઈ સ્મરણ કરે છે? જનાવર કોઈ કર્મકાંડ કરે છે? જનાવર કોઈ ભગવાનના ગુણગાન ગાય છે? કોઈ જનાવર ધ્યાન ધરતા નથી, છતાં ધ્યાન ધરવા વાળા કરતા એ હારા છે. કોઈ જનાવર સ્મરણ કરતા નથી, ધૂન બોલાવતા નથી, છતાં એ ધૂન બોલાવવા વાળા કરતા, સ્મરણ કરવા વાળા કરતા એ જનાવર હારા છે. જનાવર કોઈ કર્મકાંડ કરતા નથી, આવડા કર્મકાંડ કરવા વાળા કરતા એ હાથ ગણા હારા. સ્મરણ કરતા કે ધ્યાન કરતા, કર્મકાંડ કરતા હોય, રોડ માથે હાલ્યા આવતા હોય તો એને રોડે હાંકડો પડે હાલવામાં. એલા મટી જવાનું છે ત્યાં તમે તો આવા બધા થાવ. મનમાં જેને જેને થયું હું મહાત્મા છું, હું જોગી છું, હું સંન્યાસી છું, હું બ્રહ્મચારી છું, એવા જોગી લૂંટ્યા ભોગી લૂંટ્યા લૂંટ્યા ભક્તોના ભેગ, એક ન લૂંટાણો સત વિશ્વાસી, જેને ગ્રહી નામની ટેક, જેને નામની ટેક ગ્રહણ કરી અને નામ કોઈ વ્યક્તિનું નહીં. પૂરું કરવું ભગવાન. જો બાપુ મારી ગાડી બ્રેક વિનાની છે, મને માફ કરજો. હજી ઘણા મહાત્મા બોલવાના છે, હું થોડું વધારે બોલી ગયો છું. હજી મારે જે રહસ્ય બોલવાનું હોય તો એ તો બોલાણું નથી, હું લાચાર છું. એટલે હવે મારી વાણીને વિરામ આપું, મને માફ કરજો. કોઈને મારી વાણીથી દુઃખ થયું હોય તો મારું માથું નમાવીને માફી માગું છું. સદગુરુ મહારાજ કી
જય. ખૂબ ખૂબ ધન્યવાદ. એમને આપણા જીવનનું કલ્યાણ થઈ જાય, બેડો પાર થઈ જાય, ભવસાગર તરાઈ જાય.